નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન જાગ્યા ત્યારથી સવાર. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે: નંબર 1, પ્રાસ્તાવિક. નંબર 2, ભૂલને નિભાવી લેવાનું પરિણામ. નંબર 3, જાગ્યા ત્યારથી સવાર એ કહેવતને ચરિતાર્થ કરતા પ્રસંગો. નંબર 4, દોષોને દૂર કરવાથી જ પ્રગતિ થાય. અને નંબર 5, ઉપસંહાર. અંગ્રેજીમાં એક ઉક્તિ છે, "ટુ એરર is human", અર્થાત માણસ માત્ર ભૂલને પાત્ર. જાગ્યા ત્યારથી સવાર એ કહેવત આ જ ઉક્તિને જરા જુદી રીતે રજૂ કરે છે. ભૂલ કે દોષનો ખ્યાલ આવે કે તરત જ તેને ખુલ્લા મને સ્વીકારીને સાચા માર્ગે વળવું જોઈએ. ભૂલ્યા ત્યારથી ફરી ગણો એ કહેવતમાં પણ આ જ અર્થ સમાયેલો છે. કોઈ પણ વ્યક્તિની ભૂલ થઈ શકે છે. ઇતિહાસ પ્રસિદ્ધ મહાપુરુષો પોતાની નાનકડી ભૂલને જાહેરમાં કબૂલી લેતા અને તેને સુધારી લેવામાં જરાય નાનપ અનુભવતા નહીં. જાગ્યા ત્યારથી સવાર એ સૂત્રને તેમણે પોતાના આચરણમાં સહજ રીતે વણી લીધું હતું. એકંદરે મહાપુરુષો બીજાના ગંભીર અપરાધોને માફ કરી શકે છે, પણ પોતાના સામાન્ય દોષો કે ભૂલોને માફ કરતા નથી. જ્યારે આપણે તો આપણી ભૂલો સ્વીકારવામાં સંકોચ અનુભવતા હોઈએ છીએ, તેથી તેમના પર ઢાંક પીછોડો કરતા રહીએ છીએ. આમ કરીને આપણે આપણી જાતને જ છેતરીએ છીએ. પોતાના દોષ કે ભૂલ તરફ આંખ આડા કાન કરવાથી જે તે દોષ કે ભૂલ ટેવનું રૂપ લે છે. આ અનેક કુટેવો આવી જ રીતે જન્મેલી હોય છે. જો આપણે કોઈ પણ દોષને ઉગતો ડામી દઈએ તો ઘણી કુટેવોનો ભોગ બનવામાંથી બચી શકીએ. જાગ્યા ત્યારથી સવાર એ કહેવતને ચરિતાર્થ કરતા અનેક પ્રસંગો જોવા મળે છે. વાલિયા લૂંટારાને પોતાના કૃત્યોની નિરર્થકતા સમજાઈ કે તરત જ લૂંટફાટનો ધંધો ત્યજીને તે આધ્યાત્મિકતાના તરફ વળ્યા અને વાલ્મીકી ઋષિ તરીકે ઇતિહાસમાં અમર બન્યા. કલિંગનું યુદ્ધ પૂરું થઈ ગયા પછી સમ્રાટ અશોકને યુદ્ધની નિરર્થકતા સમજાતા એ જ પળે તેમણે આજીવન અહિંસાનું પાલન કરવાનું વ્રત લીધું. મહાત્મા ગાંધીએ નાનપણમાં એકવાર ચોરી કરી હતી, પરંતુ તેમને પોતાની એ ભૂલ સમજાઈ ગયા પછી તેમણે હંમેશને માટે સત્ય અને નીતિનો માર્ગ અપનાવ્યો. અરવિંદ ઘોષ આઝાદીની લડતના એક અગ્રણ્ય સેનાની હતા, પરંતુ એક આધ્યાત્મિક અનુભવથી તેમને સમજાયું કે ઈશ્વરના સાક્ષાત્કારની તુલનામાં બીજા બધા કર્મો ગૌણ છે. એ જ ક્ષણે તેમણે કશાયની પરવા કર્યા વિના પોતાનો જીવન માર્ગ બદલી નાખ્યો. જગતનો ઇતિહાસ આવા અનેક પ્રેરક પ્રસંગોથી ભરેલો છે. અંગ્રેજીમાં એક ઉક્તિ છે, "It is never too late to mend." અર્થાત ભૂલને સુધારી લેવા માટે કોઈ પણ સમય મોડો નથી હોતો. જીવનમાં વિકાસ સાધવા ઈચ્છતા દરેક મનુષ્યએ પોતાની ભૂલો અને દોષોનું તટસ્થ વિશ્લેષણ કરવાની ટેવ પાડવી જોઈએ અને તેમને સુધારવા માટે સદા તત્પર રહેવું જોઈએ. જાગ્યા ત્યારથી સવાર એ કહેવત કેવળ ભૂલો કે દોષો પૂરતી સીમિત નથી. આ વિચાર જીવનની તમામ બાબતોમાં લાભપ્રદ છે. મનુષ્ય પોતાની તમામ ક્ષતિઓને દૂર કરી કોઈ પણ ઉંમરે પોતાનું જીવન સુધારવાનો પ્રયત્ન કરી શકે છે. જેમ નિષ્ફળતા એ સફળતાની ચાવી બની શકે છે, તેમ ભૂલો માનવીની પ્રગતિના સોપાન બની શકે છે. આથી દરેક વ્યક્તિએ જાગ્યા ત્યારથી સવાર ના સૂત્રને અનુસરીને પોતાના દોષોનું નિવારણ કરવું તેમજ જીવનને ઉજ્જવળ, કોઈ પ્રગતિશીલ અને સફળ બનાવવાનો પ્રયાસ કરવો જોઈએ. જાગ્યા ત્યારથી સવાર એ કહેવત માનવીને પ્રગતિ અને સમૃદ્ધિનો માર્ગ ચીંધનારું એક સોનેરી સૂત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ કહેવતો પર આધારિત જાગ્યા ત્યારથી સવાર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.